મિત્રો, જો તમે ચૈત્રી નવરાત્રિના દિવસે ત્રણ લવિંગ આ જગ્યા પર ફેંકી દેશો તો માતા લક્ષ્મીજીની કૃપા તમારા જીવનમાં થશે અને તમારી તમામ સંકટ દૂર થઈ જશે, તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે. મિત્રો, ચૈત્ર મહિનામાં ચૈત્ર નવરાત્રિનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે અને આ દિવસોમાં જો અમુક ઉપાયો કરવામાં આવે તો તેમનું ખૂબ જ ફળ મળે છે. તો મિત્રો, આજે આપણે જોઈશું લવિંગનો ઉપયોગ. ચલો તો સંપૂર્ણ માહિતી જોતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં, જેથી માં દેવી લક્ષ્મીની કૃપા તમારા ઘર પર હંમેશને માટે બની રહે છે. ખાસ કરીને ચૈત્ર નવરાત્રિમાં ખૂબ જ મોટા પ્રમાણમાં શુભ સંયોગ બની રહ્યા હોય છે, જેથી આ પ્રકારના ઉપાય કરવામાં આવે તો તેનું ફળ અવશ્ય મળે છે. તમે પણ આ ત્રણ લવિંગવાળો ઉપાય જરૂરથી કરી લેજો. મિત્રો, આ ઉપાયનું મહત્ત્વ શાસ્ત્રમાં ખૂબ જ રહેલું હોય છે. વિડીયોને અંત સુધી જોજો, જેથી આપને સંપૂર્ણ માહિતી મળી રહે. મિત્રો, આ ચૈત્ર નવરાત્રિના દિવસો એટલા બધી પાવન અને શુભ હોય છે કે તમારી વર્ષો જૂની તમારી કોઈ પણ મનોકામના હોય કે જે પૂર્ણ ન થતી હોય તો આ દિવસોમાં આ પ્રકારના ઉપાયો કરવાથી તમારી તમામ મનોકામનાઓ અવશ્ય પૂર્ણ થઈ શકે છે. મિત્રો, આ ઉપાયને ખૂબ જ શુભ માનવામાં આવે છે અને ઘણા બધા લોકોએ આ ઉપાય કરેલો છે. આથી તમારે ચૈત્ર નવરાત્રિમાં આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. મિત્રો, શાસ્ત્રોમાં એવું માનવામાં આવે છે કે આવું કંઈ કરવાથી દેવી માં લક્ષ્મી કે દેવતાઓની કૃપા તમને પ્રાપ્ત થાય છે અને જેનાથી તમારા ઘરમાં રહેલા તમામ સંકટો અને તમામ દોષો જેવા કે વાસ્તુ દોષ, શનિ દોષ, મંગળ દોષ ગ્રહ દોષ અથવા તો બંધન દોષથી જો તમે હેરાન થતા હોય તો તમામ દિવસોમાંથી તમને મુક્તિ મળી શકે છે. માટે આ ત્રણ લવિંગ આ જગ્યા ઉપર અવશ્ય મૂકી દેવા જોઈએ કે જેનાથી તમને તમામ મુસીબતમાંથી તમે બહાર આવી શકો છો. તો મિત્રો, ચાલો સૌ પ્રથમ આ ઉપાય કોણ કરી શકે? મિત્રો, આ ઉપાય એ વ્યક્તિ કરી શકે કે જેને વર્ષો જૂની કોઈ મનોકામના હોય અથવા તો ઘરમાં રહેલી માતા અને બહેનો આ ઉપાયને કરી શકે છે, કારણ કે માતાઓ અને બહેનોને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. તેથી જો ઘરની લક્ષ્મી જ આ ઉપાય કરે તો તેમનું સંપૂર્ણ ફળ આપણને પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, આ ઉપાય નવરાત્રિના પ્રથમ નોરતે પણ કરી શકાય છે અને નવરાત્રિના નવમા દિવસે પણ કરી શકાય છે. મિત્રો, આપણે જે આ ત્રણ લવિંગનો ઉપાય કરવાના છીએ એ લવિંગ લક્ષ્મી માતાને બહુ જ પ્રિય હોય છે. મા લક્ષ્મીને લવિંગ ખૂબ જ પ્રિય છે અને જો તમે ચૈત્ર નવરાત્રિમાં આ ઉપાય કરશો તો મિત્રો, લક્ષ્મી માતા તમારાથી જલ્દી જ પ્રસન્ન થઈ શકે છે, કારણ કે ચૈત્ર નવરાત્રિમાં બધા જ દેવી દેવતાઓ સૌથી વધારે પ્રસન્ન મુદ્રામાં હોય છે ને ચૈત્ર મહિનાની નવરાત્રિ એ દેવી દેવતાઓને પ્રસન્ન કરવા માટેનો ખાસ દિવસો હોય છે. તો આ ત્રણ લવિંગનો ઉપાય તમારે સાંજના સમયે કરવાનો છે, એટલે કે પ્રદોષકાળના આ ઉપાય કરવાનો છે. મિત્રો, એટલે કે આપણે સંધ્યાકાળ હોય છે ને ત્યારે આ ઉપાય કરવાનો છે. મિત્રો, પ્રદોષકાળ સાંજે છ વાગ્યાથી લઈ અને આઠ વાગ્યા સુધીનો સમય હોય તેને પ્રદોષકાળનો સમય કહેવાય છે. કોઈ પણ ઉપાય તમે આ સમયમાં કરો તો તમને જરૂર એનું ફળ મળે છે. મિત્રો, આપણે જાણીએ કે એ મુજબ લવિંગને ખૂબ જ પવિત્ર અને ખાસ વસ્તુ માનવામાં આવે છે, કારણ કે આપણે કોઈ પણ પૂજા અર્ચના અથવા તો હોમ કે હવન કથા કરીએ તો પણ એમાં લવિંગનો અવશ્ય ઉપયોગ કરીએ છીએ. આથી તમારે પણ આ ત્રણ લવિંગનો ઉપયોગ અમે જણાવીએ છીએ એ મુજબ કરવાનો રહેશે.
મિત્રો, સૌપ્રથમ તમારે તમારા હાથમાં ત્રણ લવિંગ લેવાના છે કે જે લવિંગ આખા હોવા જોઈએ, ખંડિત થયેલા ના હોવા જોઈએ. ત્યાર પછી સાંજના સમયે તમારે ઘરમાં રહેલ મંદિરની સામે બેસી જવાનું છે. પછી જે કાંઈ માતાજી છે તમારે તેમના નામથી શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવાનો છે. સાંજે જ તમારે મનમાં પોતાના દેવી દેવતાઓના નામનું સ્મરણ કરવાનું છે. અને મિત્રો, તમારે આ દીવો ખાસ લક્ષ્મી માતાજીને અનુલક્ષીને પ્રગટાવવાનો છે. અને મિત્રો, તમે જે પણ ત્રણ લવિંગ લીધા છે એને તમારે આ દીવામાં અર્પણ કરી દેવાના છે. મિત્રો, આ જેમ જેમ દીવાની જ્યોત સળગશે એમ આ ત્રણ લવિંગ પણ તેમની સાથે સળગી જશે. અને પછી તમારે લક્ષ્મી માતાને પ્રાર્થના કરવાની છે કે હે માતા લક્ષ્મી, અમારા ઘરમાં જે કાંઈ પણ નકારાત્મક ઉર્જા તેમજ ગરીબી અથવા તો કોઈ પણ દોષ હોય તો એને તમે સમાપ્ત કરો, એમાંથી અમને મુક્તિ આપો અને ઘરમાં સુખ સમૃદ્ધિ લાવજો. પછી તમારે લક્ષ્મી માતાની પૂજા કરી લેવાની છે અને તમારે ઓમ મહાલક્ષ્મી નમઃ આ મંત્રનો સાત વખત જાપ કરવાનો છે. મિત્ર, યાદ રાખજો, ઓમ મહાલક્ષ્મી નમઃ આ મંત્રનો સાત વખત જાપ કરવાનો છે. જો મિત્રો તમે આ મુજબ પ્રથમ ઉપાય કરશો તો માતા લક્ષ્મી પ્રસન્ન થશે અને તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થશે અને તમારી જે કાંઈ મહેનત કરેલી હશે તેમના ફળ મળવાનું તમને ચાલુ થઈ જશે અને જે કંઈ નકારાત્મક ઉર્જાઓ ઘરમાં રહેલી હશે એ તેમાંથી તમને છુટકારો પ્રાપ્ત થશે અને સકારાત્મક ઉર્જાનો હંમેશાને માટે વાસ થશે. બીજું મિત્રો, ચૈત્ર નવરાત્રિના દિવસે જાગરણ કરવું એ પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમારા ઘરે કોઈ સભ્યના માંગલિક કાર્યો છે એ પણ શરૂ થઈ જશે. તેમજ મિત્રો, જો તમે ચૈત્ર નવરાત્રિમાં એક કલાક વધારે જાગીને ચૈત્ર નવરાત્રિનું જાગરણ કરો છો તો તમારા બધા જ પાપો સમાપ્ત થઈ જશે. તેમજ મિત્રો, જો તમે ચૈત્ર નવરાત્રિના જ દિવસોમાં માતાજીની પૂજા અર્ચના વિશેષ રૂપથી અને પૂરી શ્રદ્ધાથી કરો છો તો માં કુળદેવી છે જે જલ્દી તમારાથી પ્રસન્ન થઈ જ શકે છે. બીજું મિત્રો, આપણે જણાવવા જઈ રહ્યા છે કે આ ઉપાય કરતી વેળાએ આ સમયે ઈચ્છિત ફળ પ્રાપ્ત કરવા માટે આ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ચૈત્ર નવરાત્રિમાં કઈ કઈ ભૂલો ન કરવી જોઈએ અને કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ, આપણે એના વિશે વાત કરીએ. જો મિત્રો તમે ચૈત્ર નવરાત્રિના દિવસોમાં સવારે મોડા સુધી સૂતા રહો છો તો આ વસ્તુ ખૂબ જ અશુભ માનવામાં આવે છે અને જો આવું કરવામાં આવે તો માતાજી ક્રોધિત થઈ શકે છે અને તમને શ્રાપ પણ આપી શકે છે. કારણ કે મિત્રો, નવરાત્રિના પાવન દિવસોમાં વધારે સમય સુધી સૂતા રહેવું એ ખૂબ જ અશુભ માનવામાં આવે છે. એનાથી તમારે વ્યક્તિના જીવનમાં આળસ આવી શકે છે અને જે ઘરમાં પણ વધારે આળસ હોય છે ત્યાં નકારાત્મક ઉર્જાનો વાસ હોય છે. આથી મિત્રો, તમારે ભૂલથી પણ ચૈત્ર નવરાત્રિના દિવસોમાં સવારે વધારે પડતું સૂવું નહીં, તેમજ ભોજન કરતી વખતે તમે પોતાની થાળીમાં હેઠું ભોજન રાખો છો તેમજ પોતાનું ભોજન તમે પૂર્ણ નથી કરતા તો મિત્રો તમને બહુ જ પાપ લાગી શકે છે. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું. મિત્રો, અન્નનો બગાડ કરવો એ ખૂબ જ અશુભ માનવામાં આવે છે, જેથી આ દિવસોની અંદર તમારે અન્નનો બગાડ ના કરવો જોઈએ અને અન્નદેવી માં અન્નપૂર્ણા માતાની પ્રાર્થના કરવી જોઈએ, જેથી માતા ક્રોધિત ન થવાથી આપનું ઘર હંમેશા માટે સંપૂર્ણ ભરેલું રહે. જે કરવા માતા અને બહેનો હોય તેમણે ખાસ કાળજી, જે ઘરમાં માતા અને બહેનોએ ખાસ કાળજી લેવી જોઈએ કે અન્નનો બગાડ ના થાય. અને બીજું, માતા બહેનોએ આ દિવસોમાં રાત્રે જમી લીધા પછીથી વાસણને તરત જ ધોઈ નાખવા જોઈએ. અમુક લોકો એવા હોય છે કે જે વાસણને આખી રાત સુધી એમ જ હેઠા રહેવા દે છે, તો આ એક બહુ જ અશુભ માનવામાં આવે છે. કોઈ પણ વ્યક્તિ આ ભૂલ કરે છે, એટલે કે જો રાતે હેઠા વાસણ એમ જ પડ્યા રહેવા દેશે તો તેમના ઘરમાં ઘોર ગરીબી આવી શકે છે. આથી મિત્રો, તમારે પણ આ પ્રકારની ઘરે ભૂલ ન કરવી જોઈએ. બીજું મિત્ર, ઘરમાં રહેલ દંપતીએ ચૈત્ર નવરાત્રિના દિવસોમાં બ્રહ્મચર્યનું પાલન અવશ્ય કરવું જોઈએ અને જો આ દિવસોમાં બ્રહ્મચર્યનું પાલન ન કરવામાં આવે તો માતાજી ક્રોધિત થઈ શકે છે અને જેમના લીધે જીવનમાં અનેક સમસ્યાઓ આવી શકે છે. કારણ કે મિત્રો, આ દિવસો ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, તેથી આ દિવસોની અંદર પવિત્રતા જાળવવી એ ખૂબ જ મહત્ત્વની બાબત છે. તેથી બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ, જેથી માતાજી પ્રસન્ન થશે અને આપના ઘરે ધન સંપત્તિ ક્યારેય પણ ખૂટવા નહીં દે. મિત્રો, ચૈત્ર નવરાત્રિના દિવસોમાં તમારે ક્યારેય પણ ઘરે ભૂલથી પણ વાળ ન કાપવા જોઈએ કે નખ પણ ન કાપવા જોઈએ. નવરાત્રિ શરૂ થાય એની પહેલાં જ તમારે આ બધી વસ્તુ કરી લેવી જોઈએ અથવા તો નવરાત્રિના દિવસો પૂરા થાય ત્યાર પછીથી વાળ કપાવવા અને નખ કાપવા જોઈએ. જો મિત્રો આમ કરવામાં ન આવે તો તમારા ઘરમાં ગરીબીનો વાસ થઈ શકે છે, તેમજ નકારાત્મક ઉર્જાઓ ફેલાઈ શકે છે અને માતા લક્ષ્મીજી ક્રોધિત થવાથી મનોકામનાઓ પૂર્ણ થઈ શકતી નથી. તો આ બાબતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, આ દિવસોમાં તમારા ઘરે કોઈ કાંઈ માગવા આવે તો તેમનું અપમાન કરવું જોઈએ નહીં. જો તમે તેમનું અપમાન કરશો તો તમારા ઘરે ઘોર ગરીબીનો સામનો કરવો પડી શકે છે. કેમ કે આ ચૈત્ર નવરાત્રિના પવિત્ર દિવસો હોવાથી આ દિવસોમાં દાન પુણ્ય કરવાનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. જો આ દાન પુણ્ય અને માતાજીની પૂજા અર્ચના કરવામાં આવે તો તેમનું ફળ અવશ્ય મળે છે અને માતા લક્ષ્મીની કૃપા થવાથી ખૂબ જ ધન પ્રાપ્ત થાય છે. ઘરના આંગણે આવેલ ભિક્ષુકને ક્યારેય પણ અપમાનિત ન કરવો જોઈએ. તેને જોઈને કોઈને કોઈ વસ્તુ દાનમાં તમારે જરૂર આપવી જોઈએ. વધારે પડતું ના બની શકે તો થોડા ચોખા, ઘઉં અથવા જુવાર કે બાજરી પણ તમે દાનમાં આપી શકો છો. આનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થશે અને આપના ઘરે સકારાત્મક ઉર્જાનો વાસ થશે. મિત્રો, ચૈત્ર નવરાત્રિના દિવસોમાં ઘરમાં રહેલ મંદિરને અવશ્ય સાફ રાખવું જોઈએ. જો આવું કરવામાં આવે તો માતાજીની પ્રસન્ન થશે અને તમારા મુખ્ય દરવાજાની પાસે બે સ્વસ્તિક જરૂર લગાવવા જોઈએ અને ત્યાં તમારે દીવા પ્રગટાવવા જોઈએ. જો તમે પ્રથમ નોરતાના દિવસે ઘરના આંગણે દિવસ દીવો પ્રગટાવશો તો માતા દેવી, માતા દુર્ગા પ્રસન્ન થશે અને તમારા ઘરે માતા લક્ષ્મીનું આગમન થશે, જેથી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થવા લાગશે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવી શકે છે. મિત્રો, પ્રથમ દિવસે તમારે આસોપાલવના પાનના તોરણ બનાવી અને આપના મુખ્ય દરવાજે બાંધવા જોઈએ. આથી દેવી લક્ષ્મીનું આગમન થશે અને ખૂબ જ માં પ્રસન્ન થશે, જેથી ઘરમાં સકારાત્મક ઉર્જાઓ દૂરથી આવશે. સાથે સાથે ચૈત્ર નવરાત્રિના દિવસોમાં તમારે તુલસી માતાનો છોડ અવશ્ય રોપવો જોઈએ. જો તમારે ત્યાં તુલસી માતાનો છોડ ના હોય તો તુલસી માતાના છોડને પ્રદક્ષિણા કરી તેને જળ અર્પણ કરી શકો છો. આપણા શાસ્ત્રોમાં પણ એવી માન્યતા છે કે જે કોઈ પણ વ્યક્તિ તુલસીની વિશેષ રૂપથી પૂજા અર્ચના દરરોજને માટે કરે તો તેને ઘરમાં હંમેશને માટે માતા લક્ષ્મીનો વાસ રહે છે અને તેના ઘરમાં ક્યારેય પણ ગરીબી તેમજ દરિદ્રતા આવતી નથી અને તેના પરિવારમાં હંમેશને માટે આનંદ રહે છે. તેમજ તે વ્યક્તિ પોતાના ઘરના સભ્યોની સાથે પણ સુમેળ સાધી શકે છે. આથી તમારે નવરાત્રિના પ્રથમ દિવસે અથવા તો નવરાત્રિના કોઈ પણ દિવસે માતા લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે તુલસી માતાને પોતાના ઘરમાં જરૂર આગમન કરવું જોઈએ. આ સમયગાળા દરમિયાન એટલે કે ચૈત્ર નવરાત્રિના દિવસે માતા સ્વર્ગમાંથી આવે છે અને સતત નવ દિવસ સુધી પૃથ્વી ઉપર વાસ કરે છે. માટે જ આ ચૈત્ર નવરાત્રિનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. માટે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા અને તેમના આગમન અર્થે મુખ્ય દરવાજા ઉપર સ્વસ્તિક અને ઓમ ચિહ્નનું શુભ ચરણ લગાવવા જોઈએ. મિત્રો, તમે મુખ્ય દરવાજા આગળ રંગોળી પણ કરી શકો છો. જેમ દિવાળીના સમયે રંગોળી દોરવામાં આવે છે તેવી જ રીતે જો ચૈત્ર નવરાત્રિના દિવસોમાં પણ રંગોળી દોરવામાં આવે અને મુખ્ય દરવાજા આગળ આસોપાલવના તોરણ લગાવવામાં આવે તો માતા દેવી ખૂબ જ પ્રસન્ન થાય છે અને આપના ઘરે હંમેશને માટે આશીર્વાદ આપતા રહે છે. તો મિત્રો, આશા રાખું છું કે આપને આ માહિતી પસંદ આવેલ હશે. જય મા લક્ષ્મી, જય માતાજી, જય મા દુર્ગા. આભાર મિત્રો. જય મા.